લોધિકાના વિરવા ગામે બે હજાર ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો હટાવાયા. આશરે રૂ. બે કરોડની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાવાઈ. રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના નિર્દેશ મુજબ જિલ્લામાં ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત લોધિકા તાલુકામાં મામલતદારશ્રીની રાહબરીમાં આજે વિરવા ગામે આશરે બે હજાર ચોરસ મીટર જમીન પર થયેલા ગેરકાયદે દબાણ હટાવીને આશરે રૂપિયા બે કરોડની જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી.
રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના વિરવા ગામમાં સરકારી ખરાબાની રેવન્યુ સ નંગ દશાંશ સાત એકની આશરે બે હજાર ચો મી જમીનમાં અનધિકૃત દબાણ કરવામાં આવ્યું હતું. આથી જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ તથા બસો બે હેઠળ તમામ દબાણદારોને અગાઉ નોટિસ બજવણી કરવામાં આવી હતી અને સરકારી જમીન પરનો અનધિકૃત કબજો ખુલ્લો કરી આપવા જણાવવામાં આવ્યું હતું.